હે, તું કે તું આ પડી હતી?
જય મુરલીધર મિત્રો, જય દ્વારકાધીશ. આપ જોઈ રહ્યા છો વેકેશનની મોજ માણતા રુદ્ર, સોહમ અને રિયા.
અને મારી એક વાત નહીં કરતો.
જોઈ શકો છો, સાચી મોજ જે છે ગામડાની, તેમાં જોઈ શકો
કેમણે ગઈ હતી તું? આ ચાલે. એ
એ હોય ગઈ બાપુ.
છો તમે. ખરેખર બાળપણ
રાઈટ.
એ
કેવું હોવું જોઈએ.
અરે
અત્યારે સિટીનો માહોલ આપણે જોઈએ છે તો બાળકો ગામડે આવતા હોય છે ત્યારે આવી રીતે ખૂબ મોજ કરતા હોય છે અને એક એને અનેરો આનંદ પણ થતો હોય છે.
રિયા.
પણ અત્યારે આપણે સિટીનો જે મોહ લાગી રહ્યો છે તેનાથી આ બાળપણ રૂંધાઈ રહ્યું છે અને બીજી તરફ છોકરાઓને રમત, મોજ મસ્તી અને ખાસ કરીને આપણે જે જમીન છે, જે આપણે ધરતી માતા કહેતા હોય, એનો પ્રેમ જે છે એ બાળકોને મળવાનો હોય છે નાનપણમાં, તે નથી મળી રહ્યો.
મને એવું આયા આવું કેરી રહ પણ છે ને હતું એમાં બે વાટકી પીવાઈ ગઈ. કેરી રહ કેરી રહ ને છાશ પીવાઈ
તો અત્યારે વેકેશનમાં છોકરાઓને ખબર પડે છે કે ખરેખર આપણે જે ધૂળમાં નાના હતા ત્યારે રમતા
કેમણે ગઈ હતી ચરે? ઓય,
તેની કેવી મોજ હતી, આપણે જોઈએ જ છે બધાએ.
આમ જોતા નાન દાદા ન્યા ગઈ હતી?
આપણી જનરેશનને જોઈ છે, પણ
હે
ગઈ.
અત્યારની જે જનરેશન છે આપણે જોતા હોય છે સિટીમાં નાનું બાળક હોય ત્રણ ચાર વર્ષ પાંચ વર્ષનું, તે વાનમાં બેસીને જતું હોય ત્યારે આપણે એમ થાય કે ના ના, આની જિંદગીમાં બાળપણ
હે.
એટલા બેઠી હતા લગી નો.
ખરેખર ખૂબ દુઃખ થાય. પણ અત્યારે જોઈ શકો છો તમે બાળકો કેટલા ખુશ છે આ, અને બાળકોને ખરેખર આવી જ ખુશી માણવી જોઈએ.